સમજો, 5000 શિક્ષકોની ભરતી કરવાની હોય ને ત્યાં 50,000 શિક્ષકો લાઈનમાં ગોઠવાય, બરાબર? પણ બીજી બાજુ તમે જુઓ, તમારા ગામની પ્રાથમિક શાળા હોય, તમારા ગામની આરોગ્ય સેન્ટર હોય, પાલીતાણા જેવું તમને કહું માનસીજી મોટામાં મોટી હોસ્પિટલ છે, બરાબર? એક પણ ડૉક્ટર ડિગ્રીવાળા સારા નથી અલગ અલગ વિભાગમાં, એક પણ રિપોર્ટ સારો ત્યાં થતો નથી. તમે સમજો, તમે અહીંથી પોલીસ સ્ટેશને જાઓ તો પોલીસ સ્ટેશને પણ પૂરતો સ્ટાફ નથી, બરાબર? બબે જમાદારને બાવી બાવી તેવી તેવી ગામડાની જવાબદારી છે. તમારા ગામમાં તલાટી સિંગલ નથી, આ તાલુકામાં તલાટી મંત્રી દરેક ગામમાં એક એક નથી, એમાં પણ ઘટ છે. તમને કહો, શિક્ષકોમાં પણ ઘટ છે, જીએબીમાં જાઓ ત્યાં પણ સ્ટાફની ઘટ છે, પોલીસ સ્ટેશને સ્ટાફની ઘટ છે, મામલતદારમાં સ્ટાફની ઘટ છે, બધી જ જગ્યાએ પૂરતા પ્રમાણમાં કર્મચારીઓ નથી, બરાબર? એટલે આપણે ધક્કા ખાવા પડે છે, કારણ કે ત્યાં તો કર્મચારી હોય નહીં, ક્યારેક નેટ ન આવતું હોય, ક્યારેક સાહેબ ન હોય, બરાબર? 8 દીમાં 2 વાર તલાટી મંત્રી આપણા ગામે આવતા હોય તો આપણને એમ થાય વળે આ તલાટી મંત્રી 3 દી ઘરે રહેતા હશે, પણ ઘરે રહેવાનો એની પાસે ટાઈમ નથી, એને પાછા બીજા 2 ગામડા હોય. એટલે આ સરકારની નીતિ એવી રહી છે કે કોઈની ભરતી કરવી નથી, એટલા માટે આપણા શિક્ષિત બેરોજગાર યુવાનોનું શોષણ કરે છે. કોન્ટ્રાક્ટ બેઝ ઉપર મામલતદાર કચેરીમાં બેઠા હશે 10-10 5-5 હજાર રૂપિયાવાળા. જો સરકાર ભરતી કરે તો 25-30 હજાર સારો પગાર ન થાય ભાઈ? હે, દરેક ક્ષેત્રની અંદર તાલુકા પંચાયતમાં જાઓ, પાછલા યુગમાં ખેતીવાડીમાં બધા કોન્ટેક્ટ ઉપર જ છે ભાઈ, બધા એનું શોષણ કરે છે. તમે સમજો, ભણેલા ગણેલા યુવાનો આટા મારે છે, તો બીજી બાજુ કચેરીની અંદર અધિકારીની સંખ્યા ખાલી છે. એટલે આ સરકાર જે છે યુવાનો માટે પણ કોઈ કામની નથી, રોજગારીની કોઈ તકો નહીં મળે. તમે જોજો સમગ્ર ગુજરાતની અંદર કેટલી પ્રકારની મોંઘવારી છે, મોંઘવારી ઉપર કંટ્રોલ નથી, બરાબર? સમગ્ર ગુજરાતની અંદર ભ્રષ્ટાચારનો રાફડો ફાટ્યો છે. આજે તમારા ગામના સરપંચ છે, મારી વાત સાંભળો, મારા મિત્ર છે, પણ આ સભાની અંદર ન આવે. શા માટે ન આવે? જો આ સભાની અંદર તો મારા મિત્ર છે, એને પણ લાગણી હોય કે ભાઈ રાઘવભાઈ આવ્યા છે, ખેડૂતલક્ષી વાત કરે છે, મારે સભામાં જવું છે. પણ જો તમારા ગામની અંદર અહીંયા સભા છે અને અહીંયા સભામાં આવી જાય તો ભાજપવાળા ગ્રાન્ટ ન આપે. સાચી વાત કે ખોટી વાત? હે, વળી તમને કહું પાછા ઓલા બિલ કામના રોકાણો એ છૂટું ન કરે. હે, એક પણ તાલુકા કચેરીની અંદર ખુલ્લા મંચ ઉપરથી કહું છું, મેં પણ સરપંચપણું કર્યું છે, મને પણ ખ્યાલ છે, વહીવટ સિવાય કામ નથી થતા, બરાબર? ટોટલ કચેરીની અંદર વહીવટ. પણ હું તમને કહેવા એ આવ્યો છું, બરાબર? આપણે ધારાસભ્ય હારે કાંઈ વાંધો નથી લેવો, આપણને મોદી ગમે તો લોકસભામાં મોદીને મત આપી દેવું. તમારા ગામે હું આવીશ, લોકસભા હોય, મિટિંગ કરી, તમારે કેવું રાઘવભાઈ સીતારામ ભાજપ ગમે છે એટલે અમે વહી જાઉં. મોદી હારે ભાવના હોય તો ધારાસભ્યની ચૂંટણી 2021માં છે અને ધારાસભ્ય રિમોટ કંટ્રોલ વાળો તો આપણને ગમતો હોય, રિમોટ કંટ્રોલ વાળો ધારાસભ્ય ગમતો હોય ને તમે એમ કહો કે રાઘવભાઈ રિમોટ કંટ્રોલ વાળો ધારાસભ્ય બરાબર છે, તો આપણે તમારા ગામે ચા પાણી પીને વહી જવું, બરાબર? આપણે મત નથી જોતો.
પણ તમને એ કહેવા આવ્યો છું, આ ચૂંટણી હવે પછીની જે આવે છે બીજા ત્રીજા મહિનામાં, એ ચૂંટણી આવે છે તાલુકાની જિલ્લા પંચાયત. આ તાલુકાની જિલ્લા પંચાયતની ચૂંટણીમાં એકવાર આને બતાવી દો. હા, મેં તમને કીધું ને તમારા ગામના સરપંચને આવવું છે, મારો ભાઈબંધ નહીં આવે, હું કામ? તો કે ભાજપવાળા ગ્રાન્ટ નો આપે, ભાજપવાળા પોતાના કામ અટકાવે, બરાબર? એટલે ખેડૂતોના હિત માટે સતતા નહીં આવી શકે. પણ જો એકવાર તાલુકા પંચાયતમાં ખાલી આમ આદમી પાર્ટીના 20 સીટ માલી પાંચ પાંચ તાલુકા પ્રતિનિધિ તરીકે મોકલી દો ને, આમ જુઓ તમારા ગામના સરપંચ ખુશ થઈ જાય ને તો જ બકે હો.